નવસારીની ચીખલીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જે ગેરરીતિ આચરવાનો કિસ્સો જે સામે આવ્યો હતો, એના લઈને જે કોઈએ ગેરરીતિ આચરી હતી એને ધરપકડ કરવાના પોલીસે ચક્ર ગતિમાન કર્યા હતા. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે નવસારી વિસ્તારમાં હાહાકાર મચી ગયો હતો, કારણ કે જે ચીખલીની જે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે એમાં મોટા પાયા પર ગેરરીતિ આચરવાનો કિસ્સો સામે આવ્યો હતો. તેના લઈને જ્યારે નવસારીથી જ્યારે ઓડિટ ટીમ આવી હતી ત્યારે પ્રાથમિક તપાસમાં 22 લાખ કરતાં વધુની રકમનો ગેરરીતિ આચરવાનો જે સામે આવ્યું હતું. ત્યારબાદ જ્યારે વધુ ઊંડાણમાં તપાસ કરતાં હાલમાં હવે જે 1 કરોડ 64 લાખ કરતાં પણ વધુની ગેરરીતિ આચરવાનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે ચીખલી પોલીસ મથકે ડૉક્ટર માલતી પટેલે એ બાબતની ફરિયાદ નોંધાવી હતી. તેના લઈને ચીખલી પોલીસ પણ બાજ નજરે આરોપીને પકડવા માટે તત્પર હતી. ત્યારે ગતરોજ જ્યારે આરોપી સતીશ ભોયા નામનો જે આરોપી છે એ 2016થી 2023 સુધી ક્લાર્કની ફરજ બજાવતો હતો ચીખલી હોસ્પિટલ ખાતે. ત્યારે એમને ગતરોજ બાતમીના આધારે ચીખલી પોલીસને સફળતા મળી અને એમને જે સતીશ ભોયા નામનો જે આરોપી છે એમને ગતરોજ ચીખલીના રાનકુવા સર્કલ પાસેથી એમને પકડી પાડવામાં આવ્યો છે અને હાલમાં પોલીસે જેલની સળિયા પાછળ ધકેલ્યો છે અને હવે એમને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે હવે હજુ પણ કદાચ જે એમની સાથે કદાચ નવા બીજા પણ વ્યક્તિઓનો સાથ સપોર્ટ હોઈ શકે એવું હાલમાં પ્રાથમિક તારણ કાઢી રહ્યા છે. ત્યારે પોલીસ કોર્ટમાં હવે એમના રિમાન્ડની માંગણી કરશે અને ત્યારબાદ વધુ આગળની તપાસ હાથ ધરશે. ત્યારે આવો જોઈએ જ્યારે એ સતીશ ભોયાને ધરપકડ કર્યાના વિડીયો જોઈએ અને ત્યારબાદ જે પોલીસ વડાએ આ જે ઘટનાના લઈને શું કીધું એની સંપૂર્ણ વિડીયો જોઈએ.
બાઈક પાડી મૂકી કામ આવશે.
હોસ્પિટલ ચીખલી ખાતે 2021થી લઈ હાલ સુધી, એટલે કે 2025 સુધી જુદી જુદી વિગતે પ્રાથમિક ઓડિટના અહેવાલો તેમજ ગાંધીનગરની ઓડિટની ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલી, જેને લઈને 1,64,56,231 રૂપિયાનું ઉચાપતનું સ્પષ્ટ જણાઈ આવેલી, જેની અંદર ત્યાં કામ કરતા આઉટસોર્સના સતીશભાઈ ભોયા નાઓએ ઉચાપત કરેલાનું જણાઈ આવેલ છે. તેની એમઓ એવી હતી કે તેણે આ જે રૂપિયાઓ હતા એના ડુપ્લિકેટ બિલો બનાવી તે ડુપ્લિકેટ બિલો સાચા તરીકે પેટા તિજોરી કચેરીની અંદર જમા કરાવડાવી અને ચીખલી ખાતે રજૂ કરેલા અને જે જે બિલના જે નાણાં ચેક મારફતે પોતાના તેમજ પોતાના સગાવાલા તેમજ અન્ય વ્યક્તિઓના એકાઉન્ટની અંદર જમા કરાવેલા, જે એમઓ દ્વારા તેણે આ માતબર રકમની ઉચાપત કરેલી હતી. સતીશભાઈ ભૂયાની સાથે બીજું કોણ કોણ સંકળાયેલું છે તેની તપાસ ચીખલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. અને માલતીબેન પટેલ નાઓએ, કે જે આરએમઓ તરીકે ચીખલી સરકારી હોસ્પિટલની અંદર ફરજ બજાવે છે, તેણે વિગતવારની ફરિયાદ ઓડિટ અહેવાલના આધારે ચીખલી પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવી છે. હાલ તપાસ ચાલુ છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.